નમસ્કાર, ધર્મલોકમાં આપનું સ્વાગત છે. હું છું કૃષ્ણા. દર્શક મિત્રો, આજે રવિવાર છે ત્યારે આજના દિવસે દર્શન કરીશું માં ખોડિયારના બે એવા ધામના જેની સાથે જોડાયેલી છે ભક્તોની આસ્થા. કાગવડમાં આવેલું છે માં ખોડિયારનું ધામ. એવું કહેવાય છે કે આ મંદિર હજુ થોડા વર્ષો પહેલા જ બન્યું છે, પરંતુ તેમ છતાં પણ ભક્તોની આસ્થા માતાના મંદિર સુધી ભક્તોને ખેંચી લાવે છે. અહીંયા જે પણ ભક્ત આવે છે તેમની તમામ મનોકામના માં ખોડિયાર પૂર્ણ કરે છે. કાગવડ પાસે આવેલું ખોડલધામ હજારો ભાવિક ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. ખોડલધામ કે જેને એકતાનું પ્રતીક અને શક્તિનું સ્થાન માનવામાં આવે છે. જ્યારે પણ સૌરાષ્ટ્રમાં તીર્થસ્થાનોની વાત કરવામાં આવે ત્યારે પહેલા બે મંદિરોના નામ લેવાતા, એક સોમનાથ અને બીજું દ્વારકા. પરંતુ હવે મોટા મંદિરોમાં ત્રીજું નામ પણ લેવાય છે, જેનું નામ છે ખોડલધામ કાગવડ. સૌરાષ્ટ્રનો તીર્થ ક્ષેત્ર પાંચ વર્ષમાં ઉમેરાયું છે. ખોડલધામ રાજકોટથી પાસઠ કિલોમીટર દૂર અને જલારામ બાપાની વીરપુરથી માત્ર અગિયાર કિલોમીટર દૂર છે. ખોડલધામના વિશાળ પરિસરમાં ભવ્ય મંદિરની છબી સાથેનું એક નાનકડું મંદિર છે. જ્યારે આ સ્થળ પર મજૂરો ખોદકામ કરી રહ્યા હતા ત્યારે તેમને ચમત્કાર જોવા મળ્યો. કાચથી મઢેલા શ્રી ખોડલધામ મંદિરની નાનકડી પ્રતિકૃતિ કે જ્યાં હવા પણ પ્રવેશી શકી નથી, ત્યાં નાના નાના પગલાંની છાપ જોવા મળી. લોકોને આ સમજવામાં જરા પણ વાર ન લાગી કે આ બીજું કોઈ નહીં પણ સાક્ષાત જોગમાયા મા ખોડલ અને અન્ય શક્તિ દેવી તથા જોગણીઓના જ પગલાં છે. આ વાત જોત જોતામાં આસપાસના ગામોમાં પ્રસરી ગઈ અને મોટી સંખ્યામાં ભક્તો તેમના દર્શન કરવા માટે ઉમટી પડ્યા. અહીં માત્ર ખોડલના પગલાં જ નહીં, પરંતુ મંદિરની પાસેથી કંકુ પણ મળી આવ્યું. ભક્તો માની રહ્યા છે કે મા ખોડલના બાળ સ્વરૂપના પગલાં છે.
ખોડલધામની અંદર જ્યારે માતાજીના લાખો ભક્તો, ભાઈઓ તથા બહેનો માતાજીના સાનિધ્યની અંદર દર્શન કરવા આવે છે, તે ધન્યતાનો અનુભવે છે.
ગુજરાતમાં પટેલ સમાજના બે વિભાગ છે, એક લેઉવા અને બીજા કડવા. આ બંનેની વસ્તી ગુજરાતમાં એક કરોડ પાસઠ લાખની છે, જેમાં પંચ્યાસી લાખ લેઉવા પટેલ ગુજરાતમાં વસે છે. ખોડલધામ મંદિર લેઉવા પટેલ સમાજની આસ્થા અને પ્રભુ તત્વનું પ્રતીક મનાય છે.
આ મંદિરનું નિર્માણ શિલ્પશાસ્ત્રની વિશાળ કલા, શિલ્પ અને સ્થાપત્ય મુજબ કરવામાં આવ્યું છે. આ મંદિરનો બહારનો ભાગ કલાત્મક શિલ્પ જગત કણપીઠ, મંડોવર, આંબલસારો, કળશ વિભાજિત છે, જેમાં વ્યાલ, અશ્વ, ગજ, નર, નારી, દેવી દેવતાના આ કલાત્મક બિનમૂન શિલ્પ વર્ષો સુધી સીમાચિહ્ન રૂપ બની રહેશે. નવરાત્રીના નવ દિવસ દરમિયાન નવદુર્ગાના અલગ અલગ સ્વરૂપોની પૂજા થાય છે, ત્યારે આસ્થાનું કેન્દ્ર એવું ખોડલધામમાં પણ નવરાત્રીના પર્વની રંગે ચંગે ઉજવણી થાય છે. અહીંયા નવરાત્રી દરમિયાન માતાજીને વિશેષ પૂજા અર્ચના કરાય છે.
અમે અંકલેશ્વરથી આવીએ છીએ. અમે અહીંયા જ્યારે વતનમાં આવીએ ત્યારે અહીંયા દર્શન કરવા આવીએ છીએ. માતાજીનો બહુ જ અમારા ઉપર ધન્યતા છે. માતાજીની અપરંપાર કૃપા છે અમારા ઉપર.
ખોડલધામ મંદિરની વાત કરીએ તો મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને સાડા પાંચ વર્ષ જેવું થઈ ગયું છે. રોજના હજારો દર્શનાર્થીઓ દર્શન કરવા આવે છે માતાજીનો.
ખોડલધામ મંદિરમાં રોજ માતાજીને ચંડી યજ્ઞનું આયોજન કરાય છે. સાથે સાથે અહીં માતાજીને રોજે રોજ ધજાનું આરોહણ કરવામાં આવે છે. ભક્તો સાથે રોજ ત્રિવિધ કાર્યક્રમ યોજવામાં આવે છે. મંદિરમાં જે રીતે ઉત્સાહ જોવા મળે છે તે સાથે ભક્તોમાં પણ અનેરો આનંદ જોવા મળે છે. અહીંયા દૂર દૂરથી ભક્તો આવીને માં ખોડલના ચરણોમાં શીશ ઝુકાવે છે અને માતાજી પણ દૂર દૂરથી આવતા પોતાના ભક્તોની મનોકામના ચોક્કસ પૂર્ણ કરે છે. DHARMLOK desk, G S T V.
ભાવનગરમાં આવેલું છે માં ખોડિયારનું ધામ. આ ધામ અતિ પૌરાણિક છે. એવું કહેવાય છે કે ભાવનગરના રાજા માતા ખોડિયારને ભાવનગરમાં લાવવા ઈચ્છતા હતા, પરંતુ માતાના બેસણા તેમને અહીં કરવા હતા અને એટલે જ રાજપરામાં માતાજી બિરાજમાન થયા. તો ચાલો દર્શન કરીએ રાજપરામાં બિરાજતી મા ખોડિયારના.
ભાવનગરથી પંદર કિલોમીટર તથા સિહોરથી ચાર કિલોમીટરના અંતરે ભાવનગર રાજકોટ હાઈવે પર ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. ભાવનગરનો રાજવી પરિવાર કુળદેવી તરીકે ખોડિયાર માતાજીને પૂજે છે. રાજપરાનો ખોડિયાર મંદિર સૌપ્રથમ આતાભાઈ ગોહિલે બંધાવ્યું હતું. ત્યારબાદ ઈસવીસન ઓગણીસો ને ચૌદની આસપાસ ભાવનગરના રાજવી ભાવસિંહજી ગોહિલે આ મંદિરનું સમારકામ કરાવી તેમાં સુધારા વધારા કર્યા હતા. તાતણિયા ધરાવાળા સ્થળે માતા ખોડિયાર પ્રગટ થયા હતા. માઈ ભક્તો અહીં નવરાત્રી દરમિયાન આ શક્તિપીઠ જેવા તીર્થધામે આવી માતાજીની કૃપા મેળવવા પૂજન અર્ચન પાઠ વિધિ કરે છે.
ઘણા સમયથી અહીંયા આગળ ભાવનગરમાં મંદિરમાં આવીએ છીએ. અમને શ્રદ્ધા છે તેથી આવીએ છીએ અમે, અને અહીંયા આવીને અદ્ભુત જ અનુભવ થાય છે અમને.
હું ને મારા મિત્ર વર્ષોથી માતાજીમાં ખૂબ આસ્થા ધરાવીએ છીએ અને અહીંયા આવી પછી અમને આનંદની બહુ જ લાગણી થાય છે. છેલ્લા પિસ્તાલીસ વર્ષથી અમે માતાજીના પગપાળા દર્શન કરવા આવ્યા છીએ.
માતાજી અમારા દરેક કાર્યો અને અમારી દરેક આશાઓ પરિપૂર્ણ કરે છે.
ભાવનગરના મહારાજા ભાવસિંહજીએ તેમની રાજધાની સિહોરથી ભાવનગર ફેરવવાનું નક્કી કરતા માતાજીને ભાવનગર પધારવા માટે વિનંતી કરી હતી અને માતાજીએ મહારાજ ભાવસિંહજી સાથે એક શરત પણ મૂકી હોવાની લોકવાયકા છે. મહારાજા ભાવસિંહજીને કહ્યું હતું, હું તારી સાથે ભાવનગર તો આવું, પણ તારે પાછળ ફરીને જોવાનું નહીં, અને જો તેવું થશે તો હું એ જગ્યાએ સ્થિર થઈ જઈશ. તે પછી મહારાજા આગળ અને ખોડિયાર માતાજી ઝાંઝર પહેરીને રૂમઝૂમ કરતા તેમની પાછળ આવવા નીકળ્યા હતા. હજુ તો સિહોરનું પાદર વટાવ્યા રાજપરા ગામ પાસે ઝાંઝરનો રણકાર બંધ થઈ ગયો. મહારાજા ભાવસિંહજીને શંકા થઈ અને તેમણે પાછું વળીને જોયું. ખોડિયાર માતાજી તથા તેમની તમામ બહેનો એ જ સ્થળે સ્થિર થઈ ગઈ. બાદમાં એ રાજવી પરિવારે તાંતણા ધરાનું નિર્માણ પણ કરાવ્યું. આ મંદિર પણ બનાવ્યું, જે ખોડિયાર માતાજીનું મંદિર આજે દેશ વિદેશમાં પ્રસિદ્ધ છે.
મૂળ હું પંજાબ અમૃતસરનું છું. અહીંયાથી પાંત્રીસ વર્ષ થઈ ગયા ભાવનગરમાં. અમે ત્રીસ વર્ષથી રેગ્યુલર આવીએ છીએ. બહુ આપણે આસ્થા સાથે અહીંયા આપણે દર્શન કરવા આવીએ છીએ.
માતાજીએ અમારા ઘણા કામ કર્યા છે ને વીસ કિલોમીટરથી પબ્લિકનું મેરામણ અમે જોઈએ છે રસ્તામાં આવતા. અહીંયા પુષ્કળ પબ્લિક છે અત્યારે ને ઘણા સંઘો ચાલતા આવી રહ્યા છે ને અહીંયા આવીને અમને ખૂબ જ આનંદ થયો છે.
નવરાત્રી દરમિયાન રાજપરા ધામે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. લોકો દૂર દૂરથી પગપાળા માતાજીના દર્શને આવ્યા હોય છે. નવ દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો અહીં યોજાય છે. આઠમના દિવસે અહીંયા માતાજીનો યજ્ઞ થાય છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભાગ લે છે. આ દિવસે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે, જેને લઈને ખોડિયાર મંદિર ટ્રસ્ટ દ્વારા રહેવા જમવા સહિતની વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે. લોકો શાંતિથી ભોજન પ્રસાદ લઈ શકે તે માટે અહીં વિશાળ રસોડાની વ્યવસ્થા છે. જો કે રસોડું ત્રણસો પાસઠ દિવસ અવિરત ચાલતું હોય છે, પરંતુ આ દિવસે અહીં વિશેષ વ્યવસ્થા કરાય છે. ખોડિયાર માતાના પરચા ગામે ગામ છે અને એટલે જ ભક્તો અહીં માતાના ધામમાં ઉમટી પડે છે. DHARMLOK desk, G S T V.
તો દર્શક મિત્રો, આ સાથે જ આગળ જોઈશું વિશેષ રજૂઆત સુખની શોધમાં. તે પહેલા લઈએ વિરામ.